નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો ચાલો આજે આપણે આ વિડીયોની અંદર Gujarati grammarનો ધોરણ 10નો મહત્વનો ટોપિક છે શબ્દોના અર્થભેદ, એના વિશે જોશું. તો શબ્દોના અર્થભેદ, ઉપકાર અને અપકાર. ઉપકાર છે તો એનો અર્થ થશે ભલું કરવું તે, અથવા એનો અર્થ થાય કલ્યાણ. અને અપકાર છે તો એનો અર્થ થશે અનુપકાર અથવા હાનિ. એના પછીનો શબ્દ છે નીંદવું અને નીંદવું. રસવાઈ નીંદવું હોય શબ્દ તો એનો અર્થ થાય નિંદા કરવી અથવા વગોવણી કરવી. અને જો દીર્ઘાય નીંદવું આપેલું હોય, નીની ઉપર દીર્ઘાય હોય, તો એનો અર્થ થશે છોડ આસપાસનું નકામું ઘાસ દૂર કરવું. એના પછીનો છે સારું અને સારું. જો સારું એના ઉપર અનુસ્વાર આપેલું હોય તો એ શબ્દનો અર્થ થાય ભલું અથવા મજાનું, અને સારું છે ખાલી તો એનો અર્થ થશે માટે. ચિત્તા અને ચિંતા. ચિત્તા છે તો એનો અર્થ થશે ચે, અને ચિંતા તો એનો અર્થ થાય ફિકર. તેજ અને તેજ. જો ભેગું લખેલું હોય તેજ તો એનો અર્થ થશે પ્રકાશ અથવા અંજવાળું, અને તેજ છે જો છૂટું લખેલું હોય તો એનો એ શબ્દનો અર્થ થશે તે સિવાયનું કોઈ નહીં. હોંશ અને હોશ. જો હોશ છે એની ઉપર અનુસ્વાર આપેલો હોય તો એનો અર્થ થશે ઉમંગ, અને હોશ છે તો એનો અર્થ થશે ભાન. શીલ અને સીલ. આ રીતના શીલ છે એનો અર્થ થશે વર્તન અથવા આચરણ. આ સીલ છે તો એનો અર્થ થાય મહોર મારવાની ક્રિયા, કોઈ માર્કો મારવો એનો અર્થ છે એવી રીતના થશે. વાગે અને વાગ્યે. વાગે એટલે કોઈ ઈજા થવી એવો એનો અર્થ થાય છે, અને વાગ્યે એટલે એનો અર્થ થશે સમય. મુદ્દા અને મુદ્દા. મુદ્દા છે તો એનો અર્થ થશે મહત્વની બાબત, અને મુદ્દા તો એનો અર્થ થાય આનંદ. જીત અને જીત. આ જીત છે તો એનો અર્થ થશે જીતનારું, અને આ રીતના જીત આપેલો હોય તો એનો અર્થ થાય વિજય. સમાવવું અને સમાવવું. આ સમાવવું આપેલું હોય તો એનો અર્થ થશે શાંત કરવું, અને આ રીતના સમાવવું આપેલું હોય તો એનો અર્થ થાય સમાવેશ કરવો. ઉછરે અને ઉછળે.
તો ઉછરે એટલે વિકસિત થાય અને ઉછળે એટલે કૂદે. સુર અને સુર. હ્રસ્વવાળું સુર આપેલું હોય તો એનો અર્થ થશે સુર અથવા દેવ, અને દીર્ઘાવાળું જો સુર આપેલો હોય તો એનો અર્થ થાય અવાજ અને સ્વર. દીર્ઘાવાળું સુરનો અર્થ થશે અવાજ અને સ્વર. સ્વરવાળું છે તો એ સુરનો અર્થ થશે સૂર્ય અથવા દેવ. પરિણામ અને પરિમાણ. પરિણામ છે તો એનો અર્થ થાય ફળ અને પરિમાણ છે તો એનો અર્થ થશે માપ. રોજ અને રોજ. આ રોજ આપેલું છે તો એનો અર્થ થશે હંમેશા, અને આ રોજ છે તો એનો અર્થ થશે ઘોડાને મળતું એક જંગલી પશુ. માદા અને માંદા. માદા એટલે સ્ત્રી જાત અને માંદા એટલે બીમાર. નસો અને નસો. નસો એટલે કેફ, કોઈ પદાર્થનો નશો કરવો, અને નસો એટલે રગ. ખાંસી અને ખાસી. ખાંસી એટલે કે ઉધરસ. જો શબ્દની ઉપર ખની ઉપર અનુસ્વાર આપેલો હોય તો એ શબ્દનો અર્થ થશે ઉધરસ, અને ખાંસી જો શબ્દ આપેલો હોય તેનો શબ્દ થશે યોગ્ય અથવા બરાબર. સાલ અને સાલ. તો આ સાલ છે તો એનો અર્થ થશે વર્ષ, અને આ સાલ છે એનો અર્થ થાય ઓઢવાનું વસ્ત્ર. સૂજ અને સૂજ. સૂજ એનો અર્થ થશે સોજો અને સૂજ તો એનો અર્થ થાય સમજ. આખું અને આખું. આખું છે એના ઉપર અનુસ્વાર ના આપેલો હોય તો એનો અર્થ થશે બધું, અને આખું એની ઉપર અનુસ્વાર આપેલો હોય તો એનો અર્થ થશે અંદર. વેણ અને વેણ. વહેણ તો એનો અર્થ થશે પ્રવાહ અને વેણ એટલે વચન. સાજ અને સાંજ. સાજ છે એનો અર્થ થાય શણગાર અને સાંજ છે તો એનો અર્થ થશે સંધ્યાકાળ. પગલું અને ડગલું. પગલું એટલે પગની છાપ અને ડગલું એટલે બે ડગનું અંતર. પૂર અને પૂર. આ પૂરનો અર્થ થશે નગર અને આ પૂર છે તો એનો અર્થ થાય રેલ. નાસ્તો અને નાસ્તો. જો અડધો સ્વર આપેલો હોય નાસ્તોની અંદર તો એનો અર્થ થશે શિરામણ, અને આખો નાસ્તો આપેલો હોય તો દોડતો અથવા એનો અર્થ થશે ભાગતો.
શરત અને શરત. આ શરતનો અર્થ થાય હોડ અથવા કરાર, અને આ શરત આપેલું હોય તો એનો અર્થ થશે ધ્યાન અથવા સ્મૃતિ. સાવજ અને સાવજ. સાવજ ભેગું લખેલું હોય તો એ શબ્દનો અર્થ થશે સિંહ, અને આ રીતના છૂટું લખેલું હોય સાવજ તો એ શબ્દનો અર્થ થશે નહીં જેવું. ગજ અને ગંજ. ગજ એટલે શબ્દનો અર્થ થશે હાથી અને ગંજ છે એ શબ્દનો અર્થ થશે ઢગલો. જો અનુસ્વાર આપેલું હોય તો એનો અર્થ થાય ઢગલો અને અનુસ્વાર ના આપેલું હોય તો એ શબ્દનો અર્થ થાય હાથી. સુર, સુર અને શુર ત્રણેય શબ્દનો અર્થ છે એ ઉચ્ચાર સરખો થાય છે, પણ અર્થ છે એ જુદા જુદા થાય છે. આ રીતના સુર આપેલો હોય તો એનો અર્થ થાય દેવ. શરણાઈનો સુર છે એ આપેલો હોય તો એનો અર્થ થાય પરાક્રમી, અને આ સુર આપેલો હોય દીર્ઘ સુર તો એનો અર્થ થશે અવાજ અથવા સ્વર. એના પછીનો શબ્દ છે પહેલા અને પહેલા. જો શબ્દને ઉપર અનુસ્વાર ના આપેલો હોય તો એ પહેલા શબ્દનો અર્થ થાય પ્રથમ, અને જો શબ્દને ઉપર અનુસ્વાર આપેલો હોય તો એ શબ્દનો અર્થ થશે પૂર્વ.